એકવાર એક પ્રવાસી જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો. બપોરની ગરમીના કારણે તે ખૂબ થાકી ગયો હતો. થોડી વાર પછી તે આરામ કરવા એક ઝાડ નીચે બેઠો. તે ઝાડની છાયામાં તેને રાહતનો અનુભવ થયો. આરામ કરતી વખતે તેને તરસ લાગી અને વિચાર્યું કે થોડું પાણી મળે તો કેવું સારું. તેણે પાણીની ઈચ્છા કરતાં જ પાણીથી ભરેલો ઘડો જાદુની જેમ તેની સામે આવ્યો. તે પાણી જોઈને ખુશ થઈ ગયો અને તેણે પાણી પીધું. થોડી વાર પછી મુસાફરને ભૂખ લાગી અને તેણે ખાવાનું વિચારવાનું શરૂ કર્યું તો તેની સામે સ્વાદિષ્ટ ભોજનથી ભરેલી થાળી આવી. તેણે પૂરા સંતોષથી ભોજન કર્યું. વધુ પડતો ખોરાક ખાવાથી તે ઝાડ નીચે સૂઈ ગયો અને તેણે પોતાની જાત સાથે ગણગણાટ કર્યો, આ ખરબચડી સપાટી પર સૂવું ખૂબ મુશ્કેલ છે. જો હું નરમ પલંગ પર સૂઈ શકું તો સારું રહેશે. આ શબ્દો બોલતા જ તેની સામે એક ખૂબ નરમ આરામદાયક પલંગ દેખાયો, એટલે તે તેના પર સૂઈ ગયો. પ્રવાસીને ખબર ન હતી કે તે કોઈ સામાન્ય વૃક્ષની નીચે નહીં, પણ કલ્પવૃક્ષ નીચે સૂઈ રહ્યો છે. થોડી વાર પછી જ્યારે તેણે ઊંઘમાંથી જાગીને જોયું કે લગભગ રાતનો સમય થઈ ગયો હતો અને તે જંગલમાં એકલો હતો. તે જંગલના તમામ જંગલી પ્રાણીઓ અને પોતા વિશે મનમાં નકારાત્મક બાબતો વિચારવા લાગ્યો. તે વિચારવા લાગ્યો કે વાઘ આવીને તેને મારી નાખશે. તે વિચારતા જ એક વિકરાળ વાઘ દેખાયો અને વાઘે તેને મારી નાખ્યો. આ કથા પરથી કહી શકાય કે સકારાત્મક વિચારસરણી આપણને સકારાત્મક પરિણામો તરફ દોરી જાય છે. તેથી આપણે હંમેશા સકારાત્મક રહેવું જોઈએ.